પૂર્વોત્તર ભારતના ઇતિહાસમાં છે ને, એક એવી વાર્તા છે જે ઘણીવાર આપણી નજર બહાર રહી જાય છે, અને એ છે અહોમ લોકોની કહાણી. એક એવી શક્તિ જેમણે લગભગ લગભગ છસો વર્ષ સુધી ચાલે એવા એક વિશાળ સામ્રાજ્યનું નિર્માણ કર્યું હતું. તો ચાલો, આજે આપણે એમની આ અવિશ્વસનીય સફરને જરા ઊંડાણથી સમજીએ. વિચારવા જેવી વાત છે, ખરું ને? શું કોઈ પણ નવી જમીન પર જઈને બસ એમ જ એક સામ્રાજ્ય ઊભું કરી શકાય, કે પછી એની પાછળની કહાણી કંઈક અલગ જ હોય છે? અહોમ લોકો માટે તો આ હિંમત, રણનીતિ અને એક આખી નવી દુનિયા બનાવવાની જ કહાણી હતી. તો ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. આ અહોમ લોકો હતા કોણ? ક્યાંથી આવ્યા અને કેવી રીતે એમણે એક તદ્દન નવા પ્રદેશમાં પોતાની સત્તાનો પાયો નાખ્યો? જરા કલ્પના કરો, તેરમી સદીનો સમય છે. એક સમુદાય પોતાનું વતન, જે આજે મ્યાનમાર તરીકે ઓળખાય છે, એને છોડીને એક અજાણ્યા પ્રદેશ તરફ નીકળી પડે છે. આ જ કર્યું હતું અહોમ લોકોએ. તેઓ શક્તિશાળી બ્રહ્મપુત્ર નદીની ખીણમાં આવી પહોંચ્યા, એક એવી જમીન જે તકોથી ભરેલી હતી, પણ સાથે સાથે પડકારો પણ કંઈ ઓછા નહોતા. પણ જુઓ, તેઓ કોઈ ખાલી પ્રદેશમાં નહોતા પહોંચ્યા. બ્રહ્મપુત્ર ખીણમાં તો ભૂઈયા તરીકે ઓળખાતા સ્થાનિક જમીનદારોની એક મજબૂત રાજકીય વ્યવસ્થા પહેલેથી જ હતી. અને અહીં જ અહોમ લોકોએ કંઈક એવું કર્યું જેણે ઇતિહાસ બદલી નાખ્યો. એમણે હાલની વ્યવસ્થામાં ભળી જવાની કોશિશ ન કરી. ના, એમણે તો એ વ્યવસ્થાને જ જડમૂળથી ઉખાડી ફેંકી. ભૂઈયાઓને પડકાર્યા, હરાવ્યા અને પોતાના એક શક્તિશાળી કેન્દ્રીય રાજ્યનો પાયો નાખ્યો. તો આ નવું રાજ્ય અને એનો સમાજ કેવો હતો, એની રચના કેવી હતી? ચાલો, એને જરા નજીકથી જોઈએ. અહોમ રાજ્યની શક્તિનું રહસ્ય હતું પાઈક નામની એક અનોખી સિસ્ટમ. આ એક પ્રકારનો ફરજિયાત શ્રમ હતો. મતલબ કે દરેક પુખ્ત પુરુષે રાજ્ય માટે કામ કરવું જ પડતું, ભલે પછી એ રસ્તા બનાવવા હોય, કિલ્લાઓ બાંધવા હોય કે પછી સેનામાં સેવા આપવાની હોય. આ જ શ્રમબળ પર આખું અહોમ સામ્રાજ્ય ટકેલું હતું. પણ અહોમ માત્ર યોદ્ધાઓ અને મજૂરો નહોતા. આ પાઇક પ્રણાલીની કઠોર વાસ્તવિકતાની બીજી બાજુ પણ હતી. એમનો સમાજ આશ્ચર્યજનક રીતે સુસંસ્કૃત અને સાંસ્કૃતિક રીતે ખૂબ જ સમૃદ્ધ હતો. કળા અને જ્ઞાનને ત્યાં ઘણું માન હતું. કવિઓ અને વિદ્વાનોને જમીનો આપીને સન્માનિત કરાતા. નાટક અને થિયેટર સમાજનો એક ધબકતો હિસ્સો હતા. અને સૌથી અગત્યની વાત, તેઓ ઇતિહાસ લખવામાં અને એને સાચવવામાં ખૂબ માનતા હતા. આ જે ઐતિહાસિક ગ્રંથો છે ને, એમને બુરંજી તરીકે ઓળખવામાં આવ્યા. આ બુરંજીમાં અહોમ સામ્રાજ્યની આખી ગાથા નોંધવામાં આવી હતી. પહેલાં એમની પોતાની અહોમ ભાષામાં અને પછીથી આસામી ભાષામાં લખાયેલા આ ગ્રંથો આજે પણ ઇતિહાસકારો માટે એક અમૂલ્ય ખજાનો છે.
સારું, હવે આ વાર્તાને થોડા મોટા ફલક પર જોઈએ. શું અહોમ લોકોની આ કહાણી એકમાત્ર આવું ઉદાહરણ હતું? તો જવાબ છે ના. અહોમની વાર્તા કોઈ એકલ દોકલ ઘટના ન હતી. એ સમયે આખા ભારતીય ઉપમહાદ્વીપમાં ઘણા જનજાતીય સમાજો મોટા ફેરફારોમાંથી પસાર થઈ રહ્યા હતા. અહોમની કહાણી તો એ વ્યાપક પરિવર્તનની લહેરનો જ એક ભાગ હતી. જુઓ, દરેક જનજાતિએ એક અલગ રસ્તો પસંદ કર્યો. કેટલીક જનજાતિઓ ધીમે ધીમે જાતિ આધારિત હિન્દુ સમાજનો ભાગ બની ગઈ, તો વળી બીજી ઘણી જનજાતિઓએ પોતાની અલગ ઓળખ અને પરંપરાઓ જાળવી રાખી. અને પછી હતા અહોમ જેવા લોકો, જેમણે પોતાના શક્તિશાળી રાજ્યો બનાવીને ઇતિહાસનો રસ્તો જ બદલી નાખ્યો. તો આ આખી વાત પરથી શું સમજવા મળે છે? અહોમનો વારસો આપણને શું શીખવે છે? એનો સાર શું છે? બસ, આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે જનજાતીય સમાજો સ્થિર હતા, પણ એવું નથી. તેઓ ઇતિહાસના મૂક પ્રેક્ષકો નહોતા. તેઓ ઇતિહાસના સક્રિય સર્જકો હતા, પરિવર્તન લાવી રહ્યા હતા, નિર્ણયો લઈ રહ્યા હતા અને પોતાની દુનિયા જાતે બનાવી રહ્યા હતા. અહોમની ગાથા આ વાતનો જીવતો જાગતો પુરાવો છે. એમણે એક નવી જગ્યાએ આવી, જૂની વ્યવસ્થાને બદલી અને એક એવા રાજ્યનું નિર્માણ કર્યું જે ફક્ત શક્તિશાળી જ નહીં, પણ સુસંસ્કૃત પણ હતું. આ તેમનો ઇતિહાસમાં સક્રિય યોગદાન દર્શાવે છે. અને અંતે આ આખી વાત આપણને એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન સાથે છોડી જાય છે. શું આજે આપણે ઇતિહાસના નિર્માણમાં આ સમુદાયોના યોગદાનને પૂરેપૂરું સ્વીકારીએ છીએ અને મહત્વ આપીએ છીએ? અહોમની વાર્તા આપણને આ વિષય પર ફરીથી વિચારવા માટે પ્રેરણા આપે છે.